દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં આજે ફરી દિલ્હી લીકર પોલિસી કેસની સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં ઈડી તરફથી એસજી રાજુએ તો મુખ્યમંત્રી અરવિંદ તરફથી રમેશ ગુપ્તાએ દલીલ રજૂ કરી હતી. તો કેજરીવાલની હાજરીમાં ઈડીએ કોર્ટમાં કહ્યું કે તેઓ ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે. કેજરીવાલે પૂછપરછમાં આમ આદમી પાર્ટીના બે નેતાઓના નામ આપ્યા હોવાનું ઈડીએ કોર્ટમાં દાવો કર્યો છે. કેસની સુનાવણી અંતે કોર્ટે કેજરીવાલને 15 દિવસની જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ તિહાડ જેલ મોકલી દીધા છે. આ કેસમાં કેજરીવાલ છેલ્લા 10 દિવસથી જેલમાં છે. કેજરીવાલની ઉપસ્થિતિમાં ઈડીએ કોર્ટમાં કેજરીવાલ ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. આ સાથે ઈડીએ કોર્ટમાં એવો દાવો પણ કર્યો હતો કે કેજરીવાલે પૂછપરછમાં આતિશી માર્લેના અને સૌરભ ભારદ્વાજને વિજય નાયર રિપોર્ટ આપતો હોવાનું જણાવ્યું છે. જ્યારે ઈડીએ આ દલીલ કરી ત્યારે કેજરીવાલ ચૂપ બેઠા હતા. મહત્વનું છે કે આ કેસમાં તેમણે કોર્ટમાં બે મંત્રીઓના નામ આપ્યા હોય તેવું પ્રથમવાર બન્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.